નમસ્કાર, Health Campusના એક નવા જ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. એક નવો દિવસ અને આપણો કોલેસ્ટ્રોલનો ટોપિક જે બાકી હતો એનો બીજો ભાગ તમારી સમક્ષ રજૂ કરું છું. તમારી બધાની તબિયતનું ધ્યાન તમે રાખતા જ હશો, આપણા વીડિયો જોતા હશો અને સબસ્ક્રાઈબ તમે કરી જ લીધેલું હશે, અને જો ના કર્યું હોય તો અત્યારે જ કરી નાખો. દોસ્તો, હું છું દીપ્તેશ રાવલ અને તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus channel. તો આજે આપણે જોઈશું કોલેસ્ટ્રોલ ઓછો કરવા માટે આપણે કયા કયા ખોરાક લેવા જોઈએ અને કયા કયા ખોરાક સારા છે કોલેસ્ટ્રોલ ઓછો કરવા માટે, અને એ ખોરાક કેવી રીતે કોલેસ્ટ્રોલ ઓછો કરે છે એ પણ જોઈશું. દોસ્તો, આપણે ગઈ વખતે કોલેસ્ટ્રોલ વિશે ખૂબ જ રસપૂર્વક અને ખૂબ જ સરળ ભાષામાં માહિતી મેળવી હતી. એમાંથી થોડું તમને યાદ દેવડાવી દઉં. આપણે એક વસ્તુ એ સમજ્યા હતા કે લીવર આપણું આપણું જે લીવર છે એ કોલેસ્ટ્રોલ ઉત્પન્ન કરી શકે છે. આપણે બીજું એ પણ સમજ્યા હતા કે જ્યારે આપણે બહારથી બહુ કોલેસ્ટ્રોલ લઈએ છીએ એટલે આપણું લીવર ઓછું કોલેસ્ટ્રોલ ઉત્પન્ન કરે અને એમ કરીને ટોટલ કોલેસ્ટ્રોલ આપણા બ્લડમાં વધી જતું હોય છે. જ્યારે આપણે બહારથી ઓછું કોલેસ્ટ્રોલ લઈએ તો આપણે જે પણ ખાધું હોય એ બધાનું લીવર પોતે કોલેસ્ટ્રોલ પ્રોડ્યુસ કરે અને એ કોલેસ્ટ્રોલનું લેવલ બેલેન્સ થઈ જાય. એટલે બહારથી ઓછું કોલેસ્ટ્રોલ આપણે નાખવું જોઈએ આપણા પેટમાં, એ પણ આપણે સમજ્યા હતા. આપણે એ પણ સમજ્યા હતા કે જે ચરબી છે એ વનસ્પતિજન્ય પણ હોય અને પ્રાણીજન્ય હોય. આપણે એ પણ સમજ્યા હતા કે પ્રાણીજન્ય ચરબીમાં એલડીએલ એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલ વધારે હોય અને વન વનસ્પતિજન્ય જે ચરબી છે એમાં એચડીએલ સારા પ્રમાણમાં હોય, એટલે વનસ્પતિજન્ય ચરબી આપણે લેવી જોઈએ. આપણે એ પણ ધ્યાન આપ્યું હતું કે જે પ્રવાહી સ્વરૂપમાં રહે છે સામાન્ય ટેમ્પરેચરે એ બધી વનસ્પતિજન્ય ચરબી હોય છે અને એ આપણે લેવી જોઈએ, અને જે ઘન થઈ જાય, જામી જાય એ ચરબી આપણે ના લેવી જોઈએ. આપણે એ પણ સમજ્યા હતા જે વનસ્પતિજન્ય ચરબી છે એમાં એલડીએલ ઓછા પ્રમાણમાં હોય છે, એચડીએલ સારા પ્રમાણમાં હોય છે. પ્રાણીજન્ય ચરબીમાં એચડીએલ ઓછું હોય છે અને એલડીએલ વધારે હોય છે. આપણે એ પણ સમજ્યા હતા કે આપણું શરીરમાં જે વગર વપરાયેલી ચરબી હોય, કોલેસ્ટ્રોલ હોય, એનું રૂપાંતર ટ્રાયગ્લિસરાઇડમાં થાય અને આપણા અમુક ભાગોમાં, શરીરના ભાગોમાં એ ભવિષ્યના ઉપયોગ માટે જમા થાય. એમાં પેટની ઉપરનો ભાગ, નિતંબ એવા વગેરે એવા જે ભાગ છે એમાં એનો જમાવડો વધારે થાય છે. એના પછી આપણે એલડીએલ અને એચડીએલના કાર્યો સમજ્યા હતા. hdl cholesterol આપણા બ્લડમાંથી વધારાની ચરબી, વધારાનું કોલેસ્ટ્રોલ ખેંચી લાવીને એનું પિત્ત બનાવે છે, એટલે આ રીતે કોલેસ્ટ્રોલ ઓછું કરે. જ્યારે એલડીએલ કોલેસ્ટ્રોલનું કાર્ય આપણા બ્લડમાં કોલેસ્ટ્રોલનું સપ્લાય કરવાનું છે. આ એલડીએલ આપણા બ્લડમાં કોલેસ્ટ્રોલ લઈ જાય છે. એટલે આ રીતે બંનેના ઉપયોગ આપણે સમજ્યા હતા. એ પછી આપણે ઓમેગા થ્રી ફેટી એસિડ વિશે પણ જાણ્યું હતું. જો તમે આગળનો વીડિયો ના જોયો હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મૂકી દઈશ, ત્યાં જઈને તમે જોઈ શકો છો અથવા આપણી ચેનલના પેજ ઉપર જઈને તમે એ જોઈ શકશો. દોસ્તો, આટલી હકીકતો આપણે ધ્યાનમાં રાખીને હવે આપણે એ જોઈએ કે કયા કયા એવા ખોરાક છે કે જે લેવાથી આપણું એલડીએલ ઓછું થાય, ટોટલ કોલેસ્ટ્રોલ ઓછું થાય અને આપણે લિપિડ પ્રોફાઇલમાં સુધારો થાય. તો એમાં સૌથી પહેલાં આવે છે કઠોળ. જે કઠોળ છે એ બધા જ કઠોળમાં પ્રોટીન સારી માત્રામાં હોય છે અને એમાં ફેટ ઓછી માત્રામાં હોય છે. એટલે પ્રોટીનનું પાચન આપણા શરીરમાં ધીમે ધીમે થાય અને એમાંથી જે કોલેસ્ટ્રોલ બનવાનો હોય એ ટોટલ આપણે એકલું કોલેસ્ટ્રોલ કહીએ એના કરતાં ઘણો ઓછો બને. એના સિવાય એમાં મિનરલ્સ ને વિટામિન્સ બહુ હોય, એટલે આ રીતે આપણું ટોટલ કોલેસ્ટ્રોલ કઠોળથી ઓછું થતું હોય છે. એના પછી છે નટ્સ. નટ્સમાં અખરોટ અને બદામ. અખરોટ અને બદામમાં ફાઇટોસ્ટેરોલ નામનું તત્વ હોય છે. એટલે ફાઇટોસ્ટેરોલ આપણા શરીરમાં જાય એટલે આપણું શરીર, આપણું પાચન તંત્ર એને કોલેસ્ટ્રોલ સમજીને એનું પાચન કરે અને જે કોલેસ્ટ્રોલ વધારાનો હોય એનું પાચન કર્યા વગર મળ દ્વારા એનો ત્યાગ થાય. એટલે આ રીતે ટોટલ કોલેસ્ટ્રોલ અખરોટ અને બદામ ખાવાથી ઓછો થતો હોય છે. દોસ્તો, એવાકાડો એક ખૂબ જ સારું ફ્રૂટ છે. એની અંદર એચડીએલ ભરપૂર માત્રામાં હોય છે અને ફાઇબર હોય છે, અને જે ફાઇબર હોય છે એ સોલ્યુબલ ફાઇબર હોય છે. એટલે એચડીએલ હોય એ આપણે પહેલાં આગળના વિડીયોમાં જોયું કે એચડીએલ એ એલડીએલને પાછું ખેંચી લાવે અને લોહીમાંથી દૂર કરે, અને જે સોલ્યુબલ ફાઇબર હોય છે એ સોલ્યુબલ ફાઇબર આપણા ખરાબ જે એલડીએલ આવે છે એની કવરઅપ કરીને એનો મળ દ્વારા ત્યાગ કરતું હોય છે. એટલે એવાકાડો એ ખૂબ જ સારું ફ્રૂટ છે અને એ ખાવાથી ખૂબ સારો ફાયદો થતો હોય છે. દોસ્તો, એના સિવાય ફિશ એટલે કે માછલી, એમાં એ સાયમન અને મેકરેલ નામની જે માછલીઓ હોય છે એનો જો આપણે ખોરાકમાં ઉપયોગ કરીએ તો એની અંદર ઓમેગા થ્રી ફેટી એસિડ હોય છે. એટલે ઓમેગા થ્રી ફેટી એસિડ આપણા જે ટ્રાયગ્લિસરાઇડનું લેવલ વધ્યું હોય શરીરમાં, જે આપણે પહેલાં વિડીયોમાં જોયું હતું કે ટ્રાયગ્લિસરાઇડ આપણા પેટની ઉપર અને એવી બધી જગ્યાએ જમા થતો હોય છે, એ ટ્રાયગ્લિસરાઇડને ઓછો કરે અને ટ્રાયગ્લિસરાઇડ ઓછો થવાથી ટોટલ કોલેસ્ટ્રોલ ઓછો થાય. બીજું દોસ્તો, આપણે ઘઉંની રોટલી, બાજરાનો રોટલો એ બધું ખાઈએ અને મેદાની બનેલી વસ્તુઓનો ત્યાગ કરીએ તો પણ આપણું કોલેસ્ટ્રોલ ઓછું થતું હોય છે. કારણ કે જે આખા અનાજનો જે આખો લોટ છે, આખા અનાજનો લોટ, એ એની અંદર બધા જ તત્વો ઇન્ટેક્ટ હોય છે, એમાં અકબંધ હોય છે. જ્યારે મેદામાં બધા જ તત્વો જતા રહેતા હોય છે.
એટલે આપણને કંઈ એમાંથી પોષણ મળે નહીં અને ટોટલ કોલેસ્ટ્રોલ એમાંથી વધતું હોય છે. જે આખા ઘઉં, આખી બાજરી, આખા જે ધાન હોય છે, જેનો લોટ આપણે દળીને પછી એનો ઉપયોગ કરતા હોઈએ છીએ, એની અંદર વિટામિન્સ, મિનરલ્સ, ફાઇટોસ્ટેરોલ નામનો એક પદાર્થ હોય છે, એમિનો એસિડ હોય છે, એટલે આ બધું અકબંધ હોય છે. અને ફાઇટોસ્ટેરોલ આપણે જોયું કે આપણા શરીરની અંદર જે કોલેસ્ટ્રોલ છે, એટલે શરીર આપણ આપણું એવું સમજે છે કે ફાઇટોસ્ટેરોલનું પાચન કરવાનું અને કોલેસ્ટ્રોલનું નહીં કરવાનું અને કોલેસ્ટ્રોલનો મળ દ્વારા ત્યાગ કરવાનો, એ રીતે કોલેસ્ટ્રોલ આપણું મેન્ટેન થતું હોય છે. દોસ્તો, એના સિવાય ઓટ્સ ઓટ્સ પણ ખૂબ જ સારું છે એલડીએલને ઓછું કરે અને એચડીએલને વધારવા માટે. એની અંદર જે ફાઇબર હોય છે એ ફાઇબર એલડીએલને કવર અપ કરીને એનો મળ દ્વારા ત્યાગ કરાવી દે છે, એટલે ઓટ્સ ખૂબ જ સારું અગત્યનું કામ કરે છે. એવી જ રીતે જવ, જવનું પણ સેમ એ રીતે જ કાર્ય છે, એ એલડીએલનો મળ દ્વારા ત્યાગ કરાવી દે છે, એટલે જવ પણ ખૂબ જ અગત્યના છે. એના સિવાય ડાર્ક ચોકલેટ. હવે જે બજારમાં કંપનીઓની ચોકલેટ મળે છે એની અંદર સુગર હોય છે અને મિલ્ક સોલિડ નાખેલું હોય છે, એટલે એ ચોકલેટ નહીં પણ ઓરિજિનલ ડાર્ક ચોકલેટ તમે ખાઓ તો ડાર્ક ચોકલેટ એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર હોય, અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર હોય એટલે આપણે આગળના વિડીયોમાં જે વાત કરી હતી કે એલડીએલનું ઓક્સિડેશન ના થવા દે, અને આ જે પ્લેક થતો હોય છે, નળીઓ જામી જતી હોય છે, એ એલડીએલના ઓક્સિજનથી જ જામતી હોય છે. એટલે એલડીએલનું ઓક્સિડેશન અટકે એટલે આપણી લોહીની અંદર જામી જતો પ્લેક અટકે અને આ રીતે આપણને ઘણી બધી મદદ મળી જાય. દોસ્તો, એવોકાડો જેવા મોંઘા ફ્રૂટ આપણે ના લેવા હોય તો ખૂબ જ સરળ ઉપલબ્ધ, સરળતાથી ઉપલબ્ધ અને સસ્તો ઉપાય લસણ છે. દોસ્તો, લસણ જે છે એ આપણા કોલેસ્ટ્રોલને જબરજસ્ત રીતે ખૂબ જ સારી રીતે ઓછું કરતું હોય છે. એટલે લસણની અંદર એલિસિન નામનું એક તત્વ હોય છે. આ એલિસિન એક જાતનું એન્ઝાઇમ હોય અને એ એન્ઝાઇમ આપણું ટોટલ કોલેસ્ટ્રોલ ઓછું કરે, એલડીએલને ઓછું કરે અને ટોટલ ટ્રાયગ્લિસરાઇડને પણ ઓછું કરે, એટલે આપણું આખું લિપિડ પ્રોફાઇલ સુધરી જતું હોય છે. હવે આ કેવી રીતે કામ કરે છે? તો લસણથી આપણા આંતરડાની અંદર કોલેસ્ટ્રોલનું શોષણ અટકાવે છે. એટલે કોલે કોલેસ્ટ્રોલનું શોષણ અટકાવે એટલે કોલેસ્ટ્રોલ સીધો બહાર નીકળી જાય અને આપણું ટોટલ કોલેસ્ટ્રોલ સુધરે. એના સિવાય શું હોય છે, લસણમાં એન્ટીઓક્સિડન્ટ તત્વો હોય છે. એટલે એન્ટીઓક્સિડન્ટ મેં તમને હમણાં પહેલાં પણ જણાવ્યું કે જે આપણું એલડીએલનું જે અહીંયા જામી જવાનું હોય છે નળીઓમાં, એ નળીઓની અંદર ઓક્સિડેશન થાય તો જ એલડીએલ જામે અને ઓક્સિડેશન થવા જ ના દે એટલે નળીઓમાં જામી ના જાય. એટલે ટોટલ આપણી હેલ્થ, જે આપણી હાર્ટની ધમનીઓ આર્ટરી એ બધું સારું રહે અને બ્લડનું સર્ક્યુલેશન બરાબર થાય, બ્લડ પ્રેશર પણ ઓછું થાય અને આ રીતે ખૂબ જ સારું કામ કરતું હોય છે. અને દોસ્તો, લસણ તો હાર્ટ સિવાય તો કેન્સર માટે પણ ઉપયોગી છે. લસણ કેન્સર પણ નથી થવા દેતું. એટલે લસણનો આ એક જબરજસ્ત ઉપયોગ છે અને જે લોકો લસણ ના ખાતા હોય એ દવા તરીકે બી જો ચાલુ કરી દે તો એમને બહુ મોટો જબરજસ્ત લાભ થવાનો છે. રોજની એક કળી ખાલી તમે ખાઓ એ તમારા ટોટલ લિપિડ પ્રોફાઇલમાં દસ ટકાનો સુધારો કરતી હોય છે. એટલે લસણ એક જબરજસ્ત વસ્તુ છે અને એ તમે આજથી જ ખાવાનું શરૂ કરી દેશો તો તમને ખાસો ફાયદો થઈ જશે. એના સિવાય દોસ્તો, સોયા, જે સોયા મિલ્ક હોય છે, સોયાની બીજી વસ્તુઓ હોય છે, એ તમે ખાઓ તો એની સોયાનું જે પ્રોટીન હોય છે એ પ્રોટીન આપણા એલડીએલને ઓછું કરે છે અને એચડીએલને વધારી આપે છે અને ખૂબ જ સારું કામ કરે છે. એક બીજું કામ એ પણ કરે છે કે સોયામાં કોપર હોય છે, એટલે કોપર આપણા શરીરમાં જાય તો ઝીંક કરતાં કોપરનું બેલેન્સ થઈ જાય. જો ઝીંક વધી ગયું હોય તો સામે કોપરનું બેલેન્સ થાય અને આ રીતે કોલેસ્ટ્રોલનું શોષણ ઓછું થાય અને આ રીતે પણ આપણું લિપિડ પ્રોફાઇલ સારું થતું હોય છે. દોસ્તો, એના સિવાય ઓલિવ ઓઇલ એક જબરજસ્ત વસ્તુ છે જે કોલેસ્ટ્રોલને ઓછી કરતી હોય છે. ઓલિવ ઓઇલમાં પંચ્યાસી ટકા મોનો અનસેચ્યુરેટેડ ફેટ હોય છે અને મોનો અનસેચ્યુરેટેડ ફેટ હોય એટલે એચડીએલ એટલે કે સારું કોલેસ્ટ્રોલ વધારે હોય અને સારા કોલેસ્ટ્રોલનું કામ જ ખરાબ કોલેસ્ટ્રોલનું ઓછું કરવાનું છે, એ આપણે આગળ જોઈ ગયા. એટલે તમે ઓલિવ ઓઇલનો ઉપયોગ કરો તો તમારું ટોટલ જે લિપિડ પ્રોફાઇલ છે એ ખૂબ સારી થઈ જશે, એલડીએલ ઓછું થશે, એચડીએલ વધશે અને ખૂબ જ લાભ થશે. આ બધા સિવાય જે ડાયટમાં જ્યારે આપણે વાત કરીએ ત્યારે એક વસ્તુને ભૂલવી ના જોઈએ, એ ખૂબ જ અગત્યની વસ્તુ છે, એ છે પાણી. દોસ્તો, તમે પૂરતા પ્રમાણમાં દિવસના બેથી ત્રણ લીટર પાણી તમારે પીવું જ જોઈએ, તો તમારું કોલેસ્ટ્રોલનું મેનેજમેન્ટ સારી રીતે થઈ શકશે. હવે આપણને એમ થાય કે પાણીમાં તો કોલેસ્ટ્રોલ હોતું નથી કે બીજું એવું નથી હોતું, તો કેવી રીતે મેન્ટેન થાય છે? તો ઘણા બધા રિસર્ચ પછી એ સાબિત થયું છે કે ઓછું પાણી પીનારા હોય એમને કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ વધારે થતો હોય છે અને સારી રીતે પાણી બેથી ત્રણ લીટર પીતા હોય એમને કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ ઓછો થતો હોય છે. એટલે આપણે ટૂંકમાં એટલું જ યાદ રાખવાનું કે આપણે રોજ બેથી ત્રણ લીટર પાણી પીવાનું, તો કોલેસ્ટ્રોલનું મેનેજમેન્ટ સારી રીતે થઈ શકશે. દોસ્તો, આજે આપણે કયા કયા ખોરાક લેવાથી આપણું લિપિડ પ્રોફાઇલ સુધરે, એલડીએલ એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલ ઓછું થાય અને એચડીએલ વધે, એ બધું જ જોયું. બધા જ ખોરાકો કેવી રીતે અસર કરે છે એ પણ મેં તમને ડિટેલમાં સમજાવ્યું. હવે આવતા વિડીયોમાં આપણે શું શું ના કરવું જોઈએ, કયા ખોરાક ના લેવા જોઈએ અને કેમ ના લેવા જોઈએ એના વિશે ડિટેલમાં વાત કરીશું. આજે આટલું જ. આજે તમારી રજા લઉં છું. જય હિન્દ.